આ જીએસટી બચત ઉત્સવ અને આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનની આ સંયુક્ત પ્રેસ વાર્તામાં ઉપસ્થિત આપણા અમદાવાદ પૂર્વના સાંસદ શ્રી એચ.એસ. પટેલ સાહેબ, કે જે જીએસટી બચત ઉત્સવના પ્રદેશના ઇન્ચાર્જ પણ છે, સાથે મહાનગરના અધ્યક્ષ શ્રી પ્રેરકભાઈ શાહ, મહામંત્રી અને નારણપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ પટેલ, મહામંત્રી શ્રી પરેશભાઈ લાખાણી, મહામંત્રી શ્રી ભૂષણભાઈ ભટ્ટ અને આપ સૌ મિત્રોનું હું સ્વાગત કરું છું. માનનીય સાંસદશ્રીને વિનંતી કરીશ કે આજનો પ્રેસ વાર્તાનો વિષય મૂકે.
મહાનગર ભારતીય જનતા પાર્ટી અને આમંત્રણને માન આપીને અહીંયા ઉપસ્થિત સૌ પત્રકાર ભાઈઓ અને બહેનો, સંચાલકશ્રીએ કહ્યું એમ જીએસટી રિફોર્મ અને આત્મનિર્ભર ભારત, આપણે સૌ જાણીએ છીએ કે દેશના સર્વાધિક લોકપ્રિય પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખૂબ મોટા જીએસટી રિફોર્મ કરીને દેશની જનતાના જીવનમાં ખૂબ મોટી બચત થાય એવું પગલું અને જેની અસર 22 સપ્ટેમ્બરથી આખા દેશમાં આવી. તો કોઈ પણ દેશ આવડી મોટી કર રાહત આપી ક્યારે શકે? જ્યારે દેશનું અર્થતંત્ર મજબૂત અને સુદૃઢ હોય. ગૌરવ સાથે કહી શકાય કે 11 વર્ષના દ્રષ્ટિપૂર્ણ, સાતત્યપૂર્ણ વહીવટી નેતૃત્વના કારણે આજે દેશ એટલી આર્થિક ઊંચાઈ ઉપર આર્થિક રીતે મજબૂત બન્યો છે કે કરમાં ઘટાડો કરવાનો આવડું મોટું સાહસ આપણી સરકાર કરી શકે. વિદેશી પરિબળો, અમેરિકાના રાષ્ટ્રીય અધ્યક્ષ ગમે ત્યારે ગમે તે નિવેદનો કરે, ગમે તે નિર્ણયો કરે, એની સામે ટકવા માટે પણ દેશની જનતા દેશમાં બનેલી જ વસ્તુઓનો ઉપયોગ કરી શકે, એ ઉત્પાદન જનતાના હાથમાં સસ્તું આવે, આંતરરાષ્ટ્રીય ભાવની તુલનામાં પણ સારા ભાવથી એને મળી શકે, આવા બધા જ આયામોને ધ્યાનમાં રાખીને મોદી સાહેબે જે જીએસટીના 4 સ્લેબ હતા પહેલાં, 5, 12, 18 અને 28, એમાંથી માત્ર 2 સ્લેબ, 12%ના સ્લેબની 99% વસ્તુઓ કાં તો 5%માં લાવી દીધી અને 28%ની સ્લેબની લગભગ 90% વસ્તુઓને 18%માં સમાવેશ કર્યો. પરિણામ એ આવ્યું કે આપણે જોઈ શકીએ છીએ કે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ જે 28% ટેક્સ હતો એ 18% થવાથી 10%ની સીધી બચત. અને આપ લોકોના જ મીડિયામાં સમાચારમાં જોઈએ છે કે મહિન્દ્રાનું વેચાણ આટલું થઈ ગયું, બજાજનું વેચાણ આવું વધ્યું.
સામાન્ય અભ્યાસ એવો છે કે ખેડૂતોની જે પાયાની વસ્તુઓ એના પર પણ ટ્રેક્ટર હોય, ઓજારો હોય, એમાં પણ જીએસટીનો ખૂબ ઘટાડો થયો છે. મારા પ્રવાસ દરમિયાન મારા મત વિસ્તારમાં જવાનું થયું ત્યારે એક ખેડૂતે ઊભા થઈને કહ્યું કે સાહેબ, હું ટ્રેક્ટર ખરીદવા ગયો, મને 35,000 રૂપિયાની બચત થઈ. આ પ્રજામાં ખુશીનો માહોલ છે. એનાથી પણ આગળ કહીએ તો જીવન જરૂરી જે વસ્તુઓમાં ઘટાડો થવા જઈ રહ્યો છે. સામાન્ય પરિવારના ઘરમાં મહિને ઓછામાં ઓછા જે 10,000માં ઘર ચલાવતા હશે એને પણ 10% સીધી બચત મળવાની છે અને એના લીધે એના ઘરમાં મહિને 1,000 રૂપિયાની, એકદમ સામાન્ય પરિવારની વાત કરું, સંપન્ન પરિવારોની તો બચત મોટી હશે જ, પણ જે જીવન જરૂરી વસ્તુઓ જે રોજબરોજની વપરાતી સાબુ હોય, ટૂથપેસ્ટ હોય, કરિયાણાની વસ્તુઓ એ બધી, એમાં મહિને 1,000 રૂપિયાનો ઓછામાં ઓછી બચત થવાની છે. આનાથી દેશમાં જનતાની ખરીદ શક્તિ વધશે, ખરીદ શક્તિ વધશે એટલે ઉત્પાદન વધશે, ઉત્પાદન વધશે એટલે રોજગારી વધશે, રોજગારી વધશે એટલે ફરી ખરીદ શક્તિ વધશે અને ટેક્સ બેઝ એના એ જળવાઈ રહેશે એવો વિશ્વાસ છે. એટલા માટે કે ઘટાડા પછીના પણ આંકડામાં જોઈએ તો 1,89,000નું જીએસટી કલેક્શન ચાલુ રહ્યું છે. તો મિત્રો, આ જીએસટી રિફોર્મથી દેશ આવનારા દિવસોમાં સક્ષમ બનવાનો છે, લોકોને જીવનમાં ખુશીઓ આવવાની છે. અને એટલા માટે જ મોદી સાહેબે કહ્યું હતું કે દિવાળી પહેલાં દિવાળી, એટલે પહેલાં નવરાત્રિથી દિવાળીની ઉજવણી અને જીએસટી બચત ઉત્સવ એટલા માટે કે જે જે વસ્તુઓની જીએસટીમાં રિફોર્મ થવાથી ઘટાડો થયો છે એની લોકોને જાણ થાય, વેપારીઓ એ લાભ ગ્રાહક સુધી પહોંચાડે, એની જાગૃતિ આવે, એવા હેતુથી જીએસટી બચત ઉત્સવની શરૂઆત કરી. મેક ઇન ઇન્ડિયા, આત્મનિર્ભર ભારતની વાત કરીએ તો મોદી સાહેબ 5 સંકલ્પ સાથે કામ કરી રહ્યા છે. વિકસિત ભારત બનાવવું, ગુલામીની માનસિકતા છોડવી, વિરાસતનું ગૌરવ જાળવવું, જે આપણી ભારતીય વિરાસત અથવા અસ્મિતા કહીએ છીએ, એકતા સાથે આગળ વધવું, 140 કરોડ ભારતીયો એક અવાજે આગળ વધે અને નાગરિક તરીકે કર્તવ્યનું પાલન કરવું. ને આ માટે મોદી સાહેબ સ્વદેશીની વ્યાખ્યા એવી કરે છે કે એવી વસ્તુ જે મારા દેશમાં બની હોય, આ દેશની માટીની મહેક હોય, મારા દેશના નાગરિકનો પરસેવો પડ્યો હોય, એવી વસ્તુ વાપરવાનો આગ્રહ કરીને આપણે સ્વદેશીના માધ્યમથી આત્મનિર્ભર ભારત બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.
આપણે જોઈએ છે કે આત્મનિર્ભરતા ઘણી બધી એવી વસ્તુ પણ છે કે જેમાં આપણે એનર્જી સેક્ટરની વાત કરીએ તો ક્રૂડ વિદેશ ઉપર આધારિત રહ્યા વગર ચાલે એમ નથી. જો કે મોદી સાહેબ અથાગ પ્રયત્નો કરી રહ્યા છે ક્લીન એનર્જી માટે, સૂર્ય ઉર્જા, વિન્ડ એનર્જી, હાઇડ્રો એનર્જીના માધ્યમથી એમાં પણ ઓછું આપણે રિલાય કરવું પડે એ દિશામાં પ્રયત્નો ચાલુ છે. પરંતુ દેશનો નાગરિક જો નક્કી કરે કે હું સ્વદેશી વસ્તુ જ વાપરીશ, તો વિદેશના મૂડીકારોએ પણ એમનું રોકાણ ભારતમાં કરવા મજબૂર બનવું પડશે અને એનાથી પણ ઉદ્યોગો વધશે, રોજગારી વધશે અને આપણા દેશનું અર્થતંત્ર મજબૂત બનશે. તો બધી જ રીતે જોઈએ તો આત્મનિર્ભરતા એટલે બીજા ઉપર આધાર રાખ્યા વગર આપણો દેશ સશક્ત બને, વિશ્વગુરુ બને. જેમ ડિફેન્સની વાત કરીએ તો ડિફેન્સ સેક્ટરમાં પહેલાં આપણે દરેક વસ્તુ નાની નાની બુલેટ પણ વિદેશથી લાવતા. આજે આપણે જોઈએ છીએ કે તેજસ ફાઇટર જેટ હોય, ટેન્ક હોય, આવી અનેક વસ્તુઓ આપણા દેશમાં નિર્માણ કરવાનું શરૂ કરી દીધું. બીજા દેશોમાં એક્સપોર્ટ કરવા લાગ્યા. 174% વસ્તુઓ ડિફેન્સમાં આપણે જે બીજા પર આધારિત હતા એમાં આપણે ઉત્પાદનમાં વધારો કરીને સેલ્ફ રિલાયન્ટ બન્યા છીએ. મેક ઇન ઇન્ડિયાના ઉદ્દેશ સાથે આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે આપણે એરવેઝ એરપોર્ટ 74 હતા, 150 કર્યા, waterways, dedicated railway corridor, બીજા હાઈવેઝની નિર્માણની વાત કરીએ તો એક સમય એવો હતો કે દિવસના 2થી 3 કિલોમીટર હાઈવેનું નિર્માણ થતું. આજે 20 કરતાં વધુ કિલોમીટર હાઈવે સાથે આપણે ખૂબ મોટો વધારો કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના માધ્યમથી આ દેશનું ઔદ્યોગિક જે વાતાવરણ બનવું જોઈએ એ બનાવવામાં આપણે સફળ રહ્યા છીએ. એના લીધે પણ આપણે મેક ઇન ઇન્ડિયામાં આગળ વધી રહ્યા છીએ. તો મિત્રો, આ રીતે આત્મનિર્ભર ભારત અને જીએસટી રિફોર્મના માધ્યમથી આવનારા દિવસોમાં આપણે વિકસિત ભારતનું જે સ્વપ્ન છે મોદી સાહેબનું 2047નું અચૂક પ્રાપ્ત કરીશું. આ જ વિષય મૂકવો હતો. આપના કોઈ પ્રશ્નો તો આપ રજૂ કરી શકો. એ પહેલાં અધ્યક્ષ કોઈ કહેવાનું છે. પત્રકારોએ આવી ઇનહાઉસ બેઠકને કવર ન કરવી જોઈએ. આ મારી પાર્ટીની ઇનહાઉસ બેઠક હોય, એમાં અમારા
વિડીયો કોર્પોરેટરે ફેસબુક લાઈવથી વાયરલ કર્યો હતો.
કોર્પોરેટરે જ વિડીયો વાયરલ કરેલો છે.
તમારા ધ્યાન સુધી કદાચ આવ્યું હોય કે નહીં એ મને ખબર નથી, પણ તમારા જ કોર્પોરેટરે ફેસબુક લાઈવ કર્યું અને તે વિડીયો વાયરલ થયેલો છે અને એ સોશિયલ મીડિયામાં વાયરલ થયા પછી મીડિયા પાસે આવેલો છે, કારણ કે પત્રકારે નથી એમાં ઉતારેલો.
માન્ય શહેર, નહીં, વિષય સાચો, માન્ય શહેર અધ્યક્ષ આ વિષયની ગંભીરતાથી નોંધ લઈને જરૂરી પગલાં લેશે. પરંતુ અમારી ઇન હાઉસ બેઠક હતી એટલે એને આપણે જાહેરમાં ન મૂકીએ તો સારું.
તો એ કોર્પોરેટરે કેમ આ રીતે?
પણ એવું કહેવાય છે કે શહેર અધ્યક્ષ સાંભળતા નતા, શહેર અધ્યક્ષ સાંભળતા નતા એટલા માટે સાંસદને કમ્પ્લેન કરી છે.
શહેર અધ્યક્ષ લેશે, આવું નથી, એ વિષયમાં ન પડીએ પ્લીઝ.
તો આની અગાઉની બે બેઠકમાં બી નતા આવ્યા.
પ્લીઝ આપણે મૂળ વિષય પર આવીએ.
માંગતા હોય તો પેટ્રોલ પર જીએસટી કેમ નહીં લગાવતા? હે?
જો એ આખો પ્રશ્ન જો આપ ના ના, સાચો સાચો તમારો પ્રશ્ન સાચો છે.
ના ના ના, હા હા
પેટ્રોલ ડીઝલ ઉપર જીએસટી લગાવવાનો વિષય અવારનવાર, હું 2019થી સંસદ સભ્ય બન્યો છું ત્યારથી આ દેશમાં નહીં ને તો 10 વખત તો મેં એને જાહેર ડિબેટમાં સાંભળ્યો હશે, પાર્લામેન્ટમાં પણ મેં સાંભળ્યો છે.
હા.
જીએસટી કાઉન્સિલ આ નિર્ણય લેવા જાય ત્યારે બધી જ રાજ્ય સરકારોની સહમતિની જરૂર હોય છે. રાજ્ય સરકારોનું કહેવું એવું છે કે અમારી જોડે એક જ એવું માધ્યમ છે કે જેના પર અમે વેટના દ્વારા આવક લઈએ છીએ, બાકી તો અમારા જીએસટી જે આવે એનો હિસ્સો અમારા હિસ્સામાં આવે છે. એટલે રાજ્ય સરકારો આમાં સંપૂર્ણ સહમતિ ન આપતી હોવાથી જીએસટી કાઉન્સિલમાં આ નિર્ણય થઈ શકતો નથી.
અચ્છા,
ની આવક નહીં પડી છે, પ્રજાને નથી પડી.
કાઉન્સિલના સભ્યોને પૂછવું પડે, એ મારા ધ્યાનમાં નથી.
વેટની આવક 24% તમે લો છો, Petrol પર 24% લો છો.
I am not a member of GST council. એટલે જુદા જુદા રાજ્યો જુદું જુદું લે છે. કોંગ્રેસ શાસિત સરકાર રાજસ્થાન હતું ત્યારે 35% લેતું, પણ એટલા માટે એને જીએસટીમાં લાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
પણ એના માટે સાહેબ આપણો મોદી સાહેબ છે ને, હે
કદાચ એ સફળ પણ થશે, પણ જ્યાં સુધી રાજ્ય સરકારો સંમતિ ન થાય ત્યાં સુધી જીએસટી કાઉન્સિલનું ફોર્મેટ એવું છે કે એમાં સર્વસંમતિથી નિર્ણય લેવો જોઈએ.
અચ્છા,
હવે સાહેબ, ગુજરાત સરકારનું સ્ટેન્ડ શું છે?
ગુજરાત સરકારનું.
એ ઇન્ડિવિજ્યુઅલ ન પૂછવું જોઈએ. જીએસટી કાઉન્સિલની વાત થાય છે, ગુજરાત સરકાર, I am not a government of Gujarat.
અચ્છા, બીજી વસ્તુ, તમે પ્રજાને રાહત આપવા માંગો છો, એલપીજી ગેસ પર 5% જીએસટી લેવામાં આવે છે, તો એમાં ઘટાડો કરો.
તમે સાહેબ રાજ્ય સરકાર
દરેક પ્રજાને ઘરમાં ઘરેલું ગેસ છે, ડોમેસ્ટિક વાત છે.
એલપીજી નો જીએસટી નો શું ઘટાડો થયો અને હવે ચાલુ
હા,
એનો મને એક્ઝેક્ટ જીએસટી કેટલો હતો ને અત્યારે હાલ કેટલો કર્યો, બધામાં ઘટાડો 5% જ હતો, વધારે તો હતો નહીં.
5% જ છે. હા હા હા.
એટલે મિનિમમ હતો ને, મિનિમમ સ્લેબમાં જ હતો. આને બંધ કરો. એટલે એમાં તો એનાથી તો ઘટાડો કેટલો થશે? 5% મિનિમમ સ્લેબમાં જ છે.
સાહેબ, તમે જે જીએસટીમાં ઘટાડો આપ્યો છે, માત્ર પ્રીમિયમ વસ્તુઓ પર ઘટાડો આપ્યો છે. તમે કારનું નામ લીધું.
ના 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 ના,
કુલ મળીને 413 ઘટાડો થયો હોય, જીએસટી ના દરની અંદર ઘટાડો થયો હોય અને 413 મુખ્ય પ્રોડક્ટો એટલે એની સબ પ્રોડક્ટો, એટલે લગભગ તમારા ઘરે નાના બાળકથી લઈ અને વડીલ સુધી. માનો કે તમારે મેડિક્લેમ, તમે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, તમારા ત્યાં મેડિક્લેમ લેવાતો હોય તો મેડિક્લેમની અંદર 18%નો ટેક્સ સીધો નાબૂદ થઈ ગયો, લાઈફ ઇન્સ્યોરન્સનો સીધો નાબૂદ થઈ ગયો, ફેમિલી ફ્લોટર પોલિસીનો સીધો નાબૂદ થઈ ગયો.
નહીં નહીં, ઘરેલું સાહેબ. હા, મેડિક્લેમ નહીં સાહેબ, ઘઉંના લોટ પર
શહેર પ્રમુખ, ઘણી વસ્તુ એવી છે જે અત્યાર સુધી ઇમ્પ્લિમેન્ટ નહીં થયો છે.
ઘરેલું.
જે રીતે આપ સોપની વાત કર્યા સાહેબ, નાની વસ્તુ જે માર્કેટમાં આપનો આપ્યા છે તે એ માલ તમે રિટર્ન બેક ગયા, કંપનીમાં નથી ગયા, એ માર્કેટમાં જ છે. તે માર્કેટમાં જે છે મેક્સિમમ રિટેલ પ્રાઇસ લખેલો હોય અને એના જે છે 24 મંથ વેલિડિટી, તો પ્રાઇસ તો એ જ લે છે. એમાં આપણો જીએસટી ઉતાર્યા નથી.
ઇમ્પ્લિમેન્ટ ક્યારે થશે? જેનો અસર 13 મહિના પછી જે નવા માલ જ્યારે થશે.
એમાં બધી કંપનીઓના જ્યાં સુધી સ્ટોક ચેન્જ નહીં થાય ત્યાં સુધી હશે, પણ અમુક કંપનીઓએ જાહેરાત કરી છે કે ભાઈ, અમે તમે જૂના સ્ટોકમાં અમે તમને રિબેટ આપીશું, વેપારીઓને એવું કહ્યું છે.
વસ્તુ કહેવા મતલબ એ છે, પણ આપ્યા નથી સાહેબ, મોલમાં નથી આપ્યા.
એ બધામાં નથી કર્યું, બધામાં નથી કર્યું, પણ 1-2 મહિનામાં એની અસર આવી જશે, આવી જશે.
હા હા હા, બસ બસ એ જ.
સાહેબ, મારે એક જ વસ્તુ, ગરીબ પ્રજાના ઘર સુધી જે કોઈ વસ્તુ પહોંચે છે એમાં જીએસટી નો કેટલો ફાયદો થાય એમ બતાવો.
મેં કહ્યું એમ તમને સરવાળો આમ કોષ્ટક લાવ્યો નથી, મેં કોષ્ટક બનાવ્યું છે. એક પરિવાર સાવ મધ્યમથી નીચું પરિવાર, એના ઘરમાં 1000 રૂપિયાની બચત રૂટીન એના જીવનમાં થશે. હું એનો કોષ્ટક આપી દે તમને, પણ સોરી, હું લાવી નથી શક્યો. એની જે જીવન કરિયાણાથી માંડીને ઘી બી બધાથી 1000 રૂપિયાની બચત થશે. હું કોષ્ટક આપીશ તમને.